અને હવે અન્ય સમાચારની વાત. રાજ્યમાં ભયજનક પોસ્ટર હટાવવા માટે હાઈકોર્ટે આદેશ કર્યો છે. ભયજનક પોસ્ટર હટાવવા મુદ્દે જાહેર હિતની અરજી કરવામાં આવી હતી. ભયજનક પોસ્ટર મુદ્દે સરકારે કોર્ટમાં જવાબ રજૂ કર્યો છે. ભયજનક પોસ્ટર હટાવી લેવામાં આવ્યા છે, સરકારે આ જવાબ રજૂ કર્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, ભયજનક પોસ્ટર મુદ્દે સરકારે કોર્ટમાં જવાબ રજૂ કર્યો.
ભાવિની, Gujarat હાઈકોર્ટમાં ભયજનક પોસ્ટર અને હોર્ડિંગ્સને લઈને પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી. મુંબઈની ઘટનાનું પુનરાવર્તન અમદાવાદમાં ન થાય તે માટે કોર્પોરેશન દ્વારા પણ જવાબ રજૂ કરવામાં આવ્યો હતો અને કોર્પોરેશનને હજી પણ જે સાયન્સ સિટી, થલતેજ સહિતના જે મોટાભાગના વિસ્તારો છે ત્યાં ભયજનક જે પોસ્ટર કે પછી હોર્ડિંગ્સ લગાવેલા હોય તો તેને હટાવી દેવા માટેની સૂચના આપવામાં આવી છે. અત્યાર સુધી કોઈ કાર્યવાહી રિપોર્ટ છે તે રજૂ કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર તરફથી પણ જવાબ રજૂ કરવામાં આવ્યો છે. આની સાથે જ અન્ય મનપા છે તેમને પણ આ પ્રકારનો આદેશ અમદાવાદ અલગ અલગ સિટીને પણ કરવામાં આવ્યો છે કે જ્યાં ભયજનક પોસ્ટર હોય કે હોર્ડિંગ્સ હોય તે હટાવી દેવા, ગમે ત્યારે પડી શકે અને લોકોને જીવનું જોખમ થઈ શકે તે માટે. જી.
આભાર માહિતીમાં.